નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાયન્સ કલબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફ વન દ્વારા ઇન્ટરનેશનલ ગવર્નર રમેશભાઈ પ્રજાપતિના સન્માનનો કાર્યક્રમ શહેરના સયાજીનગર ગૃહ ખાતે યોજાયો. લાયન્સ ક્લબના પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રમેશભાઈ પ્રજાપતિએ વડોદરા શહેરના પિસ્તાલીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ઇન્ટરનેશનલ ડિરેક્ટર પદ પ્રાપ્ત કર્યું અને વડોદરામાં ઓગણત્રીસ જૂનના દિવસે હરણી એરપોર્ટથી ગોત્રી સુધી એક રેલી, લાયન્સ ગૌરવ યાત્રા અને તેમનું સ્વાગત કરાવને આ અવસરને ઉજવવા માટે લાયન્સ કલબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફ વન દ્વારા શહેરના સયાજીનગર ગૃહ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ખાસ કરીને ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રમેશભાઈ પ્રજાપતિનું સન્માન કરાયું હતું. સાથે જેમાં માનવતાવાદી પાંચ લોકોની સેવાઓને બિરદાવી સન્માન કરાયું અને તેમણે સમાજ માટે ખૂબ જ સારું એવું કાર્ય કર્યું અથવા સતત કરી રહ્યા છે ને પાંચ મિત્રોને સયાજીનગર ગૃહમાં એવોર્ડથી જાહેર સન્માન કરવામાં આવ્યું અને લાયન્સ ક્લબ દેશ વિદેશમાં બસો ઉપરાંત જગ્યાએ કાર્યરત છે, જેમાં પંદર લાખ સભ્યો જોડાયેલા છે અને તેમાં ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ચોત્રીસની પસંદગીમાં વડોદરાના રમેશભાઈ પ્રજાપતિ ચૂંટાયા છે. તો વડોદરા લાયન્સ ક્લબ ખાસ ગૌરવાન્વિત અનુભવે છે અને તેઓનું સન્માન કરાયું.
Lions Club International District three two three two F વનમાં આજે એક સુવર્ણ દિવસ આવ્યો છે. વર્ષો પછીથી ઇન્ટરનેશનલ કક્ષાએ ડાયરેક્ટર તરીકે લાયન રમેશ પ્રજાપતિની નિમણૂક થઈ છે. આજે એમનો સન્માન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે સાથે સમાજના વિવિધ ફિલ્ડોની અંદર જે સુંદર કામ કરે છે એ તઈ એ પૈકી પાંચ મહાનુભાવોનું પણ આજે સન્માન રાખવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એટલા માટે છે કે વર્ષો પછી અમને આ તક મળી છે. એ બસો ને આઠ કન્ટ્રીની અંદર ચોત્રીસ ડાયરેક્ટરો નીમવાના હોય છે, જેમાં અમે ચૌદ લાખ મેમ્બરો છે. એ ચોત્રીસની અંદર આજે વડોદરાનો નંબર લાગ્યો છે, એટલે અમારો ગૌરવ સમાતો નથી. જે રીતે કોઈ મેચ રમવાની હોય, એ મેચમાં જીત થાય એ વાત અલગ છે અને વર્લ્ડ કપની મેચ જીતીએ એનો આનંદ અલગ છે. એ રીતે અમારી ત્યાં કાયમ માટે કંઈક ને કંઈક થતું હોય, પણ આ એક અમારે માટે વર્લ્ડ કપ લાયન્સનો જીત્યા હોય એવો અમારે માટે દિવસ છે, જેનાથી અમને સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનો વધારે આનંદ આવશે. આવનારા વર્ષોની અંદર વડોદરા શહેરમાં લાયન્સ મલ્ટિપલ હોસ્પિટલ આના એક યાદગાર પ્રતીક તરીકે કરવાનો અમારો એક સંકલ્પ છે અને આવનારા વર્ષોમાં અમે જરૂરથી પૂરો કરીશું.
તાજેતરમાં લાયન્સ ગૌરવ યાત્રા પણ યોજવામાં આવી.
લાયન્સ ગૌરવ યાત્રા યોજવામાં આવી હતી. જે દિવસે રમેશભાઈ શપથ ગ્રહણ કરી ઓસ્ટ્રેલિયાથી પાછા આવ્યા એ દિવસે ઓગણત્રીસ તરીકે જે ગૌરવ રેલી યોજવામાં આવી હતી, એનું આકર્ષણ મોટામાં મોટું એ હતું કે પહેલી ગાડી જ્યારે પ્લોટ પર પહોંચી હતી ત્યારે છેલ્લી ગાડી બીજા એન્ડ ઉપર હતી. એટલે એવું કહી શકાય કે આખા શહેરમાં આવી રેલી કદાચ પહેલાં જોઈ હોય તો અમારી ધ્યાનમાં નથી આવી. અને લગભગ એવું કહી શકાય કે ઘણા મિત્રોએ જે લોકોએ જોઈ છે એવું કહે છે કે આવી રેલી અમે આજ દિન સુધી જોઈ નથી, કારણ લાયન્સ સેવાના કાર્યો કરે છે અને સેવાના કાર્યો જે કરતા હોય એમને પણ અમે બિરદાવવાની તક ક્યારેય છોડતા નથી. અને એ Lion Shashikant Parikh, past district governor.
આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિ વડોદરાથી આપણા ઇન્ટરનેશનલમાં ચૂંટાયા છે. આજે હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે અ, મનોજ પરમાર અ, મારો ડિક્લેરેશન થયું છે ને મારા શપથવિધિ ઓસ્ટ્રેલિયા મુકામે થયા છે. અહીંયા આગળ અમારા બધાનો સેલિબ્રેશન અને સન્માનનો પ્રોગ્રામ છે. આપણું લાયન્સ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ એફ વન વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ આ વિસ્તારની અંદર સેવાકીય પ્રવૃત્તિનો ધોધમાર વહાવી રહી છે. શરૂઆતથી જ પ્રથમ દિવસે જ બ્લડ ડોનેશન, મેડિકલ કેમ્પ જેવા ખૂબ એવા મોટા પ્રોગ્રામો થયા. આ વર્ષનું મારું મોટું એક ડ્રીમ છે કે એક લાખ કરતાં વધારે નોટબુક વિતરણ અને કિચન ફૂડ બેંકનો એક મોટો પ્રોજેક્ટ અમે લઈને આવી રહ્યા છે અને લાયન્સ થકી ઘણી બધી સેવાઓ કરવા જઈ રહ્યા છે. આજે સરસ મજાનો આવો ઉત્સાહ અને ઉમંગથી અમારા બધાનું સન્માન કરી રહ્યા છે. ઘણી બધી એનજીઓ પણ આજે પધારી રહી છે, ત્યારે એક લાયન્સનો પીઆર થઈ અને સમાજ સેવાનો એક કાર્ય કરવાનો ઉત્સાહ વધી રહ્યો છે. Thank you very much.
હું રમેશ પ્રજાપતિ, International Director, Lions Clubs International. International Directors વર્લ્ડમાં ચોત્રીસ હોય છે, એમાંથી એક મારી ત્યાં ઓસ્ટ્રેલિયા મેલબોર્ન ખાતે નિમણૂક થઈ છે, એટલે કે ઇલેક્શન થયું અને એમાં હું બિનહરીફ ત્યાં ચૂંટાયો છું. અને જે એકાવન ટકા વોટ લેવા પડે એમાં મને સો ટકા વોટ આખા વર્લ્ડના બસો દેશોમાંથી મળેલા છે. અને ત્યાંથી ઇન્ટરનેશનલ ડિરેક્ટર તરીકે ચૂંટાયા બાદ બધા મિત્રોમાં મધ્ય ગુજરાતમાં પહેલીવાર આવી એક ઇન્ટરનેશનલ ડિરેક્ટર લાયન્સની પોસ્ટ આવી હોવાથી બહુ જ આનંદ છે, બહુ જ ઉત્સાહ છે. એટલે આજે બધા મિત્રોએ ભેગા થઈ અને ફેલિસિટેશન પ્રોગ્રામ રાખ્યો છે. અને મનોજ પરમાર અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર પણ ત્યાં મેલબોર્ન ખાતે ઇન્સ્ટોલ થયા છે, તો તેમનું પણ આજે સન્માન રાખ્યું છે. અને આ સન્માનમાં મેયર શ્રી પિંકીબેન સોની અને એમપી ડૉક્ટર હેમાંગ જોશી પણ આવી રહ્યા છે.
વડોદરામાં લાયન્સ ગૌરવ યાત્રા નીકળી હતી, શું કહેવું?
લાયન્સ ગૌરવ યાત્રામાં લગભગ સાતસો કાર હતી. એની સાથે સાથે અમે અલગ અલગ જગ્યાએ આઠ પ્લોટ કર્યા હતા અને આઠ અમારા ગ્લોબલ કોઝિસ છે કે ફૂડ ફોર હંગર છે, કેન્સર અવેરનેસ છે, એન્વાયરમેન્ટ છે, યુથ પર છે. એમાં આઠ એક કોઝિસ છે. એ કોઝિસ પર એક ભવાઈ કરવામાં આવી હતી અને એ ભવાઈમાં પણ અમે એક મેસેજ આપ્યો હતો કે આ ફૂડ ફોર હંગર એટલે ભૂખ્યાને ભોજન આપીએ તો એને શું ફાયદો થાય, અને એની સાથે સાથે એન્વાયરમેન્ટની જાળવણી માટે બાર હજાર રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેથી અમે એન્વાયરમેન્ટનો પણ એક સરસ મેસેજ આપી શક્યા છે.